મારું નામ ગાબુ કેશુભાઈ સાદુળભાઈ, ગામ ખેરાણા, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર. આ ACHUK વાપરવાથી કાળી શરમીનો ક્યાંય રોગ આવતો નથી અને રોગ હતો ત્યાં પણ રોગને અટકાવી દીધો છે. આના 2 રાઉન્ડ મેં લીધેલા છે અને જીરામાં પૂરો ફાયદો રહેશે.
તો આપણે બીજા ખેડૂતને ACHUK પ્રોડક્ટ વાપરવાની ભલામણ કરી શકવી?
હા, ગમે એ વાપરી શકો. જીરા માટે બહુ ફાયદાકારક છે. કાળી શરમી આવવા દેતું નથી અને આવી ગઈ હોય તો પણ એને અટકાવી દે છે. આ મારું જીરું.
ભલે ને વેતા.
એ આમ નથી પાયેલું.